જો તો દાંતડીમાં ને દાંતડામાં કાંઈ ફેર ન પડે. કાઢે ને દાંતડી મારે દાંતડા જેવું ખડ. જોઈ જો તો. તો જો આ રહ્યું તમારું દાંતડું ને હું જો હાલી આમથી આમ.
તો કા
હું તો આપણે દાડી હું હાલે બા? અઢીસો નહીં, સાડી ત્રણસો હાલે.
હવે
રામ રામ ને સીતારામ, બધાને કેમ છો? બધા મજામાં જ છો? તો બધા મજામાં થશો. તો ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીમાં, કેમ કે આપણે ઝાડમાં ખડ કાઢવાનું છે. તો આપણે જો અડધામાં બકાલું કર્યું છે મિત્રો, અને અડધામાં આપણે ઝાડ કરી છે. અને બકાલામાં જો કેવો મસ્તનો ગુવાર આવી ગયો છે, અને ચોળીમાં ચોળી પણ આવવા મળી છે. જો કેટલી સરસ મજાની ચોળી છે. આપણું બકાલું છે, જો કેટલી સરસ મજાની છે. અને છેલ્લે છે એવી ઝાડ છે આપણી, જેમાં આપણે ખડ કાઢવા જવાનું છે. આપણે આવી ગયા છીએ સવાર સવારમાં ખડ કાઢવા, કેમ કે ટાઢા પોરનું ખડ કઢાય. આવીને પોરો તો
રાવો બહુ આવે છે. રામ રામ.
આપણી જાહેર છે આ. આમાં બા વખતે ખાતર પાવાનું છે ને પાણી પાયું છે.
આકરામાં હતી નાખી લાવવાની છે, પછી લાવવા પડશે.
ક્યાંથી કાઢવાનું બાકી છે બા?
બધા લઈ લાગે હું કામનું જો ક્યાંથી લઈ જ્યાં ગાડું ભાળી ના લઈ,
હું અહીંયા જ બેસી જાઉં ને એમાં છે જો ખડ કાઢવાનું.
ગાડું ભાળી ના લઈ, ક્યાંથી ગમે લઈ લ્યો. જો વાદળા થઈ ગયા જો,
હા, અત્યારમાં જ વાદળા થઈ ગયા,
વાદળા થઈ ગયા.
વરસાદ આવવાનો છે.
હમ
ભાવનગરમાં કરા પડ્યા, અહીંયા ન પડતા કરા.
કેદી પડ્યા?
તેથી પડ્યા હતા ને કારમ તો
હા, એ તો કેદી ને હું પાછા પડ્યા એમ કેદી તો પડ્યા છે માણસો ગાય ગાયોને
ના રે ના. હમ હા, સાઈન હાલવા નીકળે ને ત્યાં નીકળતા જાય.
અને હા, અને ઓલું પાણી પાણી લેતા જાય બંધોમાં, પાણી લેતા જાય જનાવરાને.
જ્યાં કુંડા હોય ને રેડે.
હા,
આપણે ત્યાં જનાવરા ખાય ત્યાં તગડી મૂકે.
હમ એ કોઈ લીધું પૂછે
હે રામ, એમ કદી ખડ લીધું
હા, મારે શું લેવું ખડ કાઢવું?
તો
તું કાઢા, બા કાઢે તો તો પછી મારું લેવું કાઢવું?
એમ થોડું હાલે.
બા તો કાઢે છે ને, શું કરે? બાના માથે પડે ન કાઢે,
માથે પડ્યું તો કાઢવું પડે કે નહીં?
માથે છે બે.
ખડ ન કાઢવી તો જાહેર હારી ન થાય. ખડ બધું જાતર ખાતર સુહી જાય.
તને એવી ખબર પડે?
હા, હું કઈ ઉભડિયા થોડી છું, મારે ખેતર છે, મને ન ખબર હોય
ઉભરિયા ન ખબર હોય ક્યાં કે.
તો ઉભડિયા હોય ન ખબર હોય, હું થોડી ઉભડિયા છું. હું દાડી લઈશ હો, તો દાડિયા પેલા વી આવેલી છું આઠ વાગ્યામાં.
હવે તને દોઢે દાડી દેવું,
હા તો વાંધો નહીં, લ્યો તો જો આપણે ખડ કાઢવી છે.
બધાને ત્રણસો દેવું અને તને સો દેવું હો.
એમ થોડી હાલે લે. તો જો આ રહ્યું તમારું દાંતડું ને હું જો હાલી આમથી આમ કેડો જાય.
તો કા તો કામ ઓછું કરા
કા ઓછું કર્યું તો કેરો પૂરો કરીને આવ્યું.
અને વહીવટ બહુ મોટા મોટા કરા.
હવે જાવ ને, મારો કેરો પૂરો કરીને આવ્યું, ખબર છે?
આખો ક્યારે ક્યાં પૂરો કર્યો?
તો કા બાઈ કીધું
બા તો જો
એમ કીધું, આખો ક્યારે પૂરો કર્યો તો કેવાય.
એ તો ખડ હોય એમાં લેવાનું હોય ને બા, તો પછી.
જીવન જીવન થાય અને ઝાડ લે તો ઝાડ
હમ આમાં ઝાડ ખેહાણી છે કે નહીં ખેહાણી?
નહીં.
ના પાડે, હું ઉફડિયા લાગો તમે. મેં કહી દીધું ખેહાઈ ગઈ છે હું કોણ, તમે ના પાડો. કાંઈ નહીં બા.
શેનથી ખડ કાઢાતું?
આનથી
તો એ તારું ડોહું દાંતરડું છે, દાંતરડીથી ખડ કાઢવાનું હોય.
દાંતડી પણ ક્યાં છે? એક કે મેં તને એમ કીધું કે દાંતડી નો લાવ, દાંતડી હું રાખી દઉં દાંતડી.
દાંતડી છે.
હવે દાંતરડું છે ઉભડિયા, જો પેલા હરખું.
હું ઉભડિયા ન, હું ખેડૂત છું. જો મેં કવડી મોટી મોટી ઝાડ કરી, તમને શું ખબર હોય?
પણ દાંતરડું દાંતરડેથી ખડ કાઢવાનું હોય
પણ હું આનથી જ ખડ કાઢું, તમને ખબર છે?
અને એ ડાબા હાથે
તો ડાબેરી હોય તો ડાબા હાથે જ કાઢે ને.
કઈ વાઢવાની ના જાય, ખડ કાઢવાનું છે.
ના ના, હજી તો કાશી છે, હજી તો અવડી જ થઈ છે, હજી તો આપણે અવડી કરવાની છે. તો મારી જવડી કરવાની છે. જો તો દાંતડીમાં ને દાંતડામાં કાંઈ ફેર ન પડે. કાઢે ને દાંતડી, મારે દાંતડા જેવું ખડ જોઈ જો તો. ઓલામાં ખાલી નાની સાસ હોય, આની સાસ મોટી હોય, એટલો ફેર પડે ખાલી.
દાંતરડા સાંસ જ ન હોય.
હોય, આની સાસ ભાંગી નાખેલી છે એટલે.
ઠેક લ્યો, તમે ન પૂગવાય જાઓ.
ખડ કાઢવીને તો એમ થાય થાકી જાય.
દાડી આવો એટલે બધું કરવું પડે. દાડિયાને શું હોય?
એટલે જ તને તો દાડિયા નવ વાગ્યા સા જો લઈ આવો સા.
તમે પણ દોઢ દાડિયા છો.
જો મારા નખે કેવા બગડ્યા જો, ગારો ગારો.
એટલે
તો પછી મને નખે દુખવા મળે. તમે પણ જાહેરમાં ખડ કેટલું કર્યું ઉભડી આવ.
એટલે તમને દાડી દેવાની છે, એમ તો થોડી દેવાની છે. બધા દાડિયા કર્યા તમને,
આમાં દાડિયા થાકી જાય ખડ કાઢી કાઢી.
એ તો કાઢવું પડે દાડી લેવી હોય તો.
દેશી ખાતર નાખ્યું ને એટલે ખડ થયું બહુ. હું જો નવરી બેઠી ને પોરો ખાવા તોય હું ખડ કાઢું છું, બરોબર? તો હું દાડી લઈશ.
તમને દેવાની છે ને સો રૂપિયા.
સો રૂપિયા હે ની
તો
હું તો આપણે દાડી હું હાલે બા? અઢીસો નહીં, સાડી ત્રણસો હાલે.
હવે હારી કાંઈ ના અઢીસો ચાલે.
તમારા ગામમાં ચાલે ખાલી, બીજા બધા ત્રણસો સાડી ત્રણસો ચાલે. તો તમારા દીકરા પાસે નહીં તો તમારી પાસે લઈશ. તો
આખો દી રહો ને,
હા હા તમ તાર આખો દી તમે ખડ એવું કર્યું ને એમ જોઈજો, મોટું મોટું કટલું.
આખો દી રહો તો તમારું હારે અઢીસો રૂપિયા દાળ જાય ને, બેન અઢીસો માં જાય.
જો જો બોલતા બોલતા ફરી ગયા. સાડી ત્રણસો બોલતા હતા ને એમાંથી પાછા અઢીસો કરી નાખ્યા.
હારી ત્રણસો અહીંયા નહીં, હારી ત્રણસો
અહીંયા ઈ જ થયું ને જાહેર નું, અહીંયા જાહેરમાં ખડ વાઢો કે ખડ કાઢો કે એને વાઢો, બધું એક જ થયું.
કાંઈ નહીં, ઝાર વાટવાની અલગ હોય, અને આ તો ખાલી કડ કાઢવાની એટલે આની તો હોય બસો રૂપિયા.
બસો રૂપિયા નો હોય આખો દી કાળો તડકાના ખડ કાઢવી, એમી કાળા પડી જાવી, તમને ખબર છે? અને તમે એમાં બસો રૂપિયા દઈને ઉભા રહ્યો.
પણ તે કેદી આખો તડકો કામ કર્યું?
તો આ કોણ કરે છે? હું તો કરું છું. જો તો અત્યારે કે હું બેઠી છું.
કે આજ આજ વાદળ છાયું હોય એટલે આવી બહુ તૈયાર હો, પણ
હે
આખો દી રહેવાનું. હારી ત્રણસો રૂપિયા
પાકું ને? અરે તમ તાર કલાકમાં ઉલાળિયો કરીને વહી જાવ બધાનો.
દાડિયા તો ને.
હા
ઉલાળે કરો.
ઉલાળિયો કરીને તો બાપા બીજી વાર એમ કે મારી વાડીમાં તમે ન આવતા, તમે ન આવતા એમ જ કે. એવું ન હોય બા, મને બોલાવજો આપણે, હું આવી.
હા ભાઈ, હા, તમે બોલાવો.
હા હું ખાલી દાડી લઈશ, ખાલી પચાસ રૂપિયા વધ લે, વધારે નહીં.
હા હા ભાઈ, આપણે દાળ દેવાની છે ને.
તો કેવું સારું કરી નાખ્યું જો, કેટલું ખડ હતું, એકલું ખડ જ કર્યું ને ભેગું, અને ખડમાં આવી દૂધલિયું કરી નાખી. જો મને ખડના નામે આવડે, તમને આવડે? અને જો કહેવાય દૂધલિયું કહેવાય.
આવું ખડ કોણ કાઢે? હું તો જો કંટાળી ગઈ. હું તો જો હાલી. તમારે દાડી દેવી હોય તો દેજો કલાકની, ન દેવી હોય તોય છું. હું તો જાઉં છું ઘરે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.